દેશ પ્રેમની ભાવના અને ઓપરેશન સિંદુર દરમિયાન ભારતીય સેનાના જવાનો માટે ઉપલેટામાં કેજીએન તેમજ કિંગ સ્ટાર ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો વિગતે વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પીરે તરીકત સૈયદ અબા મુજમિલ બાપુના જન્મ દિવસ નિમિત્તે ઓપરેશન સિંધુર અંતર્ગત ગવાયેલ ભારતીય સેનાના વીર જવાનો તેમજ જરૂરિયાતમંદ લોકો માટે ઉપલેટા શહેરમાં સતીમાની ડેરી એટલે કે સમાજ ખાતે એક ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું મુસ્લિમ સમાજ દ્વારા દેશ દેશપ્રેમની ભાવના અને હિન્દુ મુસ્લિમની એકતા અને અખંડિતાને ભાવનાને કાયમ જાળવી રાખવા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજીરા સહિત તમામ સમાજના આગેવાનો રાજકીય સામાજિક હોદ્દેદારો મુસ્લિમ સમાજના વિવિધ આગેવાનો યુવાનો વડીલો મહિલાઓ સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જરૂરિયાતમંદ લોકો માટે બ્લડ ડોનેટ કરી દેશપ્રેમની ભાવનાને ભારત દેશના વીર જવાનોની રક્તની જરૂરિયાતને ધ્યાનમાં રાખી એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં બસો અગિયાર રક્તની બોટલો એકત્રિત કરી આશા બ્લડ બેંક પોરબંદરને અર્પિત કરાઈ હતી આવનારા દિવસોમાં હજુ આવા ભવ્ય કાર્યક્રમો કરી વધુને વધુ રક્તની બોટલો એકત્રિત કરી જરૂરિયાતમંદ લોકોને આપવા કટી કટિબદ્ધ રહેવા જણાવ્યું હતું ભાવિસ ગોહિલ ડીપી ન્યૂઝ હું અમસર લંબા ઉપલેડા આજ રોજ તારીખ 18/5/2025 રવિવારના રોજ ઉપલેડાની મુસ્લિમ સામાજિક શૈક્ષણિક સંસ્થાઓ ખાસ કરીને કિંગ સ્ટાર ગ્રુપ અને કેજીએન ગ્રુપ તથા મુસ્લિમ સમાજના નવ યુવાનો દ્વારા એક મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરેલ હતું આ રક્તદાન કેમ્પના આયોજન માટે ઓપરેશન સિંદૂરમાં મળેલ વિજય અને એને વધાવવા માટે તથા અમારા પીરે તરીકથ અબા મુજમિલ બાપુનું આજે જન્મદિવસ હોય એની ખુશીમાં અને ઓપરેશન સિંદૂર દ્વારા જે વિજય મળેલો હતો એ બમણી ખુશી વ્યક્ત કરવા માટે એક મેગા રક્તદાન બ્લડ કેમ્પનું આયોજન કરેલ હતું અત્યાર સુધીની માહિતી આપવા પ્રમાણે અત્યારે દોઢ વાગેલ છે ત્યાં સુધીમાં બસો ને પચાસ અમે રક્તની બોટલો એકત્રિત કરી શક્યા છીએ હજી અમારું રક્તદાન કેમ્પ પાંચ વાગ્યા સુધી ચાલશે અને એમાં અમને આશા છે કે આ બમણી ખુશી વ્યક્ત કરવા માટે ઉપલેટામાંથી અમે પાંચસોને એક રક્ત બોટલ એકત્ર કરી અને આ ખુશી વ્યક્ત કરવા માટે ઓપરેશન સિંદુરની ખુશી વ્યક્ત કરવા માટે આ મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ એમાં અમને ઉપલેટાના સામાજિક રાજકીય શૈક્ષણિક આગેવાનો પ્રતિષ્ઠિત પ્રબુદ્ધ નાગરિકોનો સાથ સહકાર મળેલ છે તે બદલ કેજીએન ગ્રુપ કિંગસ્ટાર ગ્રુપ એ બધાનો આભાર વ્યક્ત કરે છે છતાં છતાં જે પણ આ રક્તદાન કેમ્પનો પ્રચાર અને પ્રસાર કરવા માટે જે દેશ અને વિદેશથી ઇન્સ્ટામાં પોતાની રીલો બનાવી ફેસબુક ઉપર આ ઉપરાંત વોટ્સઅપ ગ્રુપમાં જે ફેરવેલ છે તેનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને ભવિષ્યમાં અમે આવા મહારક્તદાન કેમ્પનું આયોજન કરતા રહેશું